હિંમતનગર રેલવે સ્ટેશન પર આઠ બાળકો બિનવારસી હાલતમાં મળી આવવા મામલે નવો ઘટસ્ફોટ થયો છે. રેલવે પોલીસની તપાસમાં બાળકો બિહાર રાજ્યના હોવાનું બહાર આવ્યું હતું. તમામ બાળકો પ્રાંતિજની મદ્રેસામાં અભ્યાસ કરતા હતા. ત્યાં શિક્ષકો દ્વારા બાળકોને માર મારવામાં આવ્યો હોવાથી બાળકો મદ્રેસાથી નીકળીને સવારે અમદાવાદથી અસારવા જતી મેમુ ટ્રેનમાં બેસી હિંમતનગર આવ્યા હતા. ત્યારે હિંમતનગર રેલવે પોલીસ દ્વારા તમામ બાળકોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. આઠ પૈકી એક બાળકને વધુ માર મરાયો હોવાનું પણ ધ્યાને આવતા સિવિલ હોસ્પિટલમાં એક્સરે, સીટી સ્કેન સહિતની સારવાર આપવામાં આવી. જોકે જિલ્લા સિવિલ સર્જન દ્વારા હાલમાં તમામ બાળકોની તબિયત સ્થિર બતાવવામાં આવી રહી છે.
આજ સવારે સાડા અગિયારના સુમારે રેલવે પોલીસ આઠ બાળકોને સ્ટેશનથી લાવી હતી અહીંયા ઇમરજન્સી વિભાગમાં. તેમને વાગેલ હતું અને એમને એમના સ્કૂલમાં લાગેલ છે, સ્કૂલમાં લાગ માર મારેલ છે એવું એ બાળકો દ્વારા પ્રાથમિક હિસ્ટ્રીમાં જણાવ્યું હતું. તેમની યોગ્ય સારવાર અહીંયા ઇમરજન્સી વિભાગમાં ચાલી રહી છે અને એક બાળકને હજી એના ઇન્વેસ્ટિગેશન થઈ જાય એ પ્રમાણે એને સારવાર આપવામાં આવશે. આમ સામાન્ય ઈજાઓ છે.